નમસ્કાર મિત્રો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ GSSB દ્વારા એક લેટેસ્ટ ભરતી આવેલી છે, જેના વિશેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં આપણે મેળવીશું. તો મિત્રો, વિડીયો શરૂ કરીએ એના પહેલાં જો તમે ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન ઓન કરી લેજો, જેથી આવી લેટેસ્ટ ભરતીની માહિતી તમને આ ચેનલ ઉપરથી મળતી રહેશે. મિત્રો, ભરતીમાં જોઈએ તો ભરતી જે છે એ ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ GSSB દ્વારા જાહેર કરવામાં આવેલી છે, જેની અંદર ફાયરમેન કમ ડ્રાઈવર માટેની કુલ 117 જગ્યાઓ માટેની આ ભરતી છે, જેના માટે તમારે ઓનલાઈન અરજી કરવાની રહેશે. તો પોસ્ટ ફાયરમેન કમ ડ્રાઈવર માટેની છે, કુલ 117 જગ્યાઓ છે. વધુ માહિતી જોઈએ તો લાયકાત શું જોઈશે? તો મિત્રો, લાયકાતમાં આઈટીઆઈની અંદરથી ફાયરમેન માટેનો જે કોર્સ આવે છે 6 મહિનાનો, એ કોર્સ કરેલ હોવો જોઈએ, એનું પ્રમાણપત્ર જોઈએ. તેની સાથે ભારે વાહન ચલાવવા માટેનું લાયસન્સ એટલે કે હેવી લાયસન્સ હોવું જરૂરી છે, તો તમે આ ભરતી માટે એપ્લાય કરી શકો છો. અને વધુ માહિતી માટે તમે ઓફિશિયલ નોટિફિકેશન જોઈ શકો છો, જેની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપવામાં આવેલી છે. ઉંમર મર્યાદા જે છે એ 31/8/24 સુધી 33 વર્ષથી વધારે ન હોવી જોઈએ. એની અંદર જો છૂટછાટ મળવાપાત્ર થતી હોય તો તે તમને મળવાપાત્ર રહેશે. તમારે અહીંયા પગાર ધોરણ જે છે એ 26,000 દર મહિને મળવાપાત્ર રહેશે. અરજી કરવાની જે તારીખો છે એ જોઈએ તો 16/8/2024થી શરૂ કરી અને 31/8/2024 સુધીમાં તમારે ઓનલાઈન અરજી કરી લેવાની રહેશે, જેના માટે તમારે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળની ઓફિશિયલ વેબસાઇટ પર જવાનું છે અને ડાયરેક્ટ એની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપવામાં આવેલી છે, ત્યાંથી પણ તમે એપ્લાય કરી શકો છો. તો મિત્રો, આ હતી ભરતી અંગેની સંપૂર્ણ માહિતી. વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, મિત્રો સાથે શેર કરજો અને આવા જ ઉપયોગી વિડીયો માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું એક નવા વિડીયોની અપડેટ સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.